નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ ખબરો સૌથી પહેલાં જાણવા માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કચ્છમાં ડ્રોન હુમલો. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો ગુજરાતની પાકિસ્તાન સાથે જોડાયેલી બોર્ડર પર તણાવની સ્થિતિ વચ્ચે કચ્છમાં હુમલાનો પ્રયાસ કરાયો છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ભારતીય સુરક્ષા એજન્સીઓ દ્વારા કચ્છ બોર્ડર પર ત્રણ પાકિસ્તાની ડ્રોન તોડી પાડ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે બે ડ્રોન પરત ફર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.